અંકલેશ્વર હાંસોટ વિધાનસભા ભાજપનો લાખા હનુમાનજી મંદિર ખાતે સ્નેહમિલન સમારોહ યોજાયો હતો. પુનગામ સ્થિત લાખા હનુમાનજી મંદિર ખાતે યોજાયેલા સ્નેહમિલન સમારોહમાં ધારાસભ્ય સહિત જિલ્લા પ્રમુખ અને મોવડી મંડળ ઉપસ્થિત રહ્યા હતા. ભાજપના તમામ મોરચાના હોદ્દેદારો અને કાર્યકરો હાજર રહ્યા હતા. ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી દ્વારા દિવાળીના તહેવારો બાદ ઠેર ઠેર સ્નેહ મિલન સમારોહનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જે અંતર્ગત અંકલેશ્વર હાંસોટ વિધાનસભા ભાજપનો સ્નેહ મિલન સમારોહનું અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ અને ભરૂચ જિલ્લા ભાજપના પ્રમુખ મારુતિસિંહ અટોદરિયાની અધ્યક્ષતા હેઠળ પુનગામ નજીક આવેલ લાખા હનુમાનજી મંદિરના પટાંગણમાં આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્નેહ મિલન સમારોહમાં દિવ્યેશ પટેલ, જિલ્લા ભાજપ મહામંત્રી વિનોદ પટેલ, અંકલેશ્વર તાલુકા ભાજપ પ્રમુખ નિતેન્દ્ર દેવધરા, શહેર ભાજપ પ્રમુખ નરેન્દ્ર પટેલ, હાંસોટ તાલુકા પ્રમુખ રમેશ મિસ્ત્રી સહિતના ભાજપના આગેવાનો તેમજ કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આગેવાનોએ કાર્યકરોને દિવાળી અને નવા વર્ષની શુભકામના પાઠવી હતી. આ સમારોહમાં તાલુકા પંચાયત, નગરપાલિકા તેમજ જિલ્લા પંચાયતના સભ્યો આ સ્નેહ મિલન સમારોહમાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યકરો અને હોદ્દેદારોને આગામી પંચાયતની ચૂંટણી પૂર્વે જનસંપર્ક વધારી સરકારી વિવિધ યોજનાથી અવગત કરવા હાકલ કરી હતી, તો પક્ષમાં સક્રિય સભ્યો વધારવા તેમજ નવા બનેલા સભ્યોને પણ સરકારની વિચારધારા સાથે જોડીને ભાજપના એક સૈનિક તરીકે સતત કાર્યરત રહે તે માટે હોદ્દેદારોને અપીલ કરી હતી.
અંકલેશ્વર વિધાનસભાના આજરોજ લાખા હનુમાન ખાતે દિવાળી સ્નેહ મિલનમાં સર્વે ભાઈઓ બહેનોનું હાર્દિક સ્વાગત છે. આ વખતનું સ્નેહ મિલન એટલે કે 500 વર્ષથી જેની આપણે રાહ જોતા હતા આતુરતાપૂર્વક, તે રામ ભગવાનનું નિજ મંદિરમાં નિર્માણ થયું છે. આ વખતે ખૂબ ઉત્સાહ અને આનંદથી દિવાળીની ઉજવણી થઈ છે, ત્યારે સૌના જીવનમાં પણ એવો જ ઉત્સાહ અને આનંદ પ્રફુલ્લિત થાય એવી આજના તબક્કે સૌને શુભેચ્છા.
આજ રોજ અંકલેશ્વર વિધાનસભાનો દિવાળી સ્નેહમિલન પ્રોગ્રામ રાખવામાં આવે ત્યારે વિસ્તારના તમામ કાર્યકર્તા ભાઈ બહેનો આજે અહીંયા આ કાર્યક્રમમાં પધાર્યા, ત્યારે સમગ્ર જનતા આ નવા વર્ષ નિમિત્તે ભગવાન રામચંદ્રજી અને હનુમાન દાદાને પ્રાર્થના કરીએ કે તમામના જીવનમાં ઉત્સાહ, આનંદ, આરોગ્ય સારું રહે એવી પ્રભુને પ્રાર્થના કરીએ છીએ. આજે અહીંયા મારા જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી મારુતિસિંહજી પણ હાજર છે, મહામંત્રી શ્રી વિનોદભાઈ હાજર છે અને સમગ્ર વિસ્તારમાં તમામ કાર્યકર્તાઓ અહીંયા આવ્યા, ત્યારે હું સમગ્ર જનતાને અભિનંદન પાઠવું છું કે તમામ લોકોનું નવું વર્ષ લાભદાયી, ફળદાયી નીવડે એવી ફરીથી શુભેચ્છા પાઠવું છું.